મારા પદમાં થઈને ફોન બોન તો ઉપાડતી નહીં, મારો ફોન ઉપાડતા નહીં. આ પૈસલો પૈસલો મળે છે તો ફોને ઉપાડતો નહીં. મારી પદ્માએ ફોન ઉપાડ્યો તો કોઈ કહેતો ખરો, ખબર પડો. પદ્મા મારી ફોન ઉપાડતી નથી. એ પૈસલો મારો હારો ફોન ઉપાડતો નથી. એ મારી પદ્મા, મારી પદ્મા.
એ કેવડા, એ કેવડા, ભરી ગયું છે કો?
એટલે કોક આવો. બે ભાઈ આવો આવો.
આયા પાછા બે હો.
ઓ અચાનક આવી ગયા. હું તો ગીતો ચો ગાતો તો.
જબ્બર ગાતા હતા ને યાર.
વાપરી જાઉં.
ઈમર હોય વળી ગયો.
એવું?
તાણ. તો કોણ?
તે તો નીકળ્યા તો આમ. હવે
જાતો તો ગોમ હોમું.
એવું જઈ.
તાણે કીધું બીડી બીડી લેતા આવું. તો ગયો પેલો પદુ.
પદુ ના, પદ્મા મારી છે.
તાણે
પદુ પદુ કેમ કરો?
એવું છે?
તા નહીં.
તે દેખાતો નહીં એટલે પૂછ્યું યાર.
મારો લઈ ગયા છે.
ચમ?
કે થોડું પેલું એરંડા ઉતારવા આવી ગયા છે કે બે દાડા મેં ફોને નહીં ઉપાડતો.
લ્યો, તાર શું કરવા આલ્યો છે ભાઈ કણ?
શીખવું કે પહેણાયા છે પદ્માનું હોય.
તાર તું તો તાપ બાપ હારો ગાઈ બેઠો છે ભાઈ.
તાનું કરું યાર, એકલો છું.
તાર ગીતો તો જેવા ગાતો તો પાછો.
જબ્બર ગીતો તો જબ્બર આવડ્યું.
તાર કેવડા.
હા દેવાભાઈ બોલો.
ત્યાંની જતી રહી છે દાડા થયા પાછા.
એટલે કઈ નહીં જતી રહી છે પદ્મા મારી તો.
ના હોય.
તાણ.
આટલા હશી નાન તારા લેખ ઈમર જતી રહી તારી પદમાં તાર.
હું વાત કરું છું યાર.
ઈમર વહી ગયું.
એવું ના કહેવાય.
અલે આટલી બધી વાલી છે?
તાણ.
ના હોય. આ તો ખબર જ નથી મન.
આ પદ્મા બહુ વાલી લાગે છે યાર.
આ પણ રોયે નહીં કે યાર, હું બેઠો ને તું રોવું શેર આવે તને.
તારા લઈ આવો કે.
અલે લઈ આવશો હા ખાન તું.
કઈ?
તારે રાતમાં હું છે તારે તારે
યાદ આવી ગઈ.
યાદ આવી જાય.
તારે.
એટલે આ મારું જબરું કર્યું. હું તો પેલું બોલે ના હોત તો સારું હતું.
આ ચોખા ખાઈ ખાઈને દાડા કાઢું છું, રાતે કાઢું છું.
તે ચોખા ખાવાનું કરી કે કંટ્રોલમાં લોટ મળે છે.
પણ રોટલો ખાધો નહીં.
તો રોટલો કઈ શું કરવો છે?
આખો દાડો ચોખા ખાવાના.
એવું ખવડાવતો?
બાજરી રોટલો.
ના હોય.
તારે.
આ હે સોનો નહીં, મને ના રોવાનું હોય કોઈ.
શું રોવાનું હોય યાર?
હું કઈ જાય મને અડધા થઈ ગયા રોઈ રોઈ.
કઈ મહિનાની જતી રહી છે.
ઓહો, તો હજુ મહિનો તો આ શું થાય તમારું?
આ ખીચડી કાઢી ખાઈ ખાઈ દાડા કાઢું છું, શું કરું?
એટલે તું અત્યારે ખોટો મંડ્યો છે યાર.
તારું કરું.
તાણ આ ધોતી પેલો ગયડો થયો તો ખબર નહીં પડતી તને તો.
તારે એ મારા પદમાં યાદ આવે છે બહુ.
આ તો યાદ તો આવો પણ રોવા ના.
તારે.
કેમ રોવું છે તે?
એટલે આવો આવો.
કેવડો ભાઈ કેમ રોવી?
આવો.
બે પોણાવા દે.
લ્યો.
હવે બે
ભોણો મોં બે હંગાત આયા છે પાછા.
ટાપુ બેસી.
તે મામા આવો.
હો પણ.
એટલે તખા જોજો યાર, રોવા માંડ્યો તો આ ભોણો તો.
કેવડા ભાઈ કેમ રોવો તા?
પદમાં જતી રહી ને મારી.
હવે અમાર પદ્મા ભાભી જતો રહ્યો?
ઓવે.
આ એમાં તો મંડ્યા છે.
કઈ જતો રહ્યો વળી?
કે મહિનો થયો.
તે કેમ રોવો? પાછો નહીં આવવાનો કું?
ફોન મને ઉપાડતો જ નહીં.
તે તમારે આરામ કરવો હતો.
મારો પૈસલો હારો ફોન જ નહીં ઉપાડતો.
કાઠું કરી દો તારે.
હવે ખીચડી કઈ કઈ નાળા કાઢું છું.
હેડો તો કરીએ કોક.
કઈ પછી
જીએ હમણાં.
મોમાં તો લિયો.
કોઈ ડખાત નહીં કર્યા કે વધારે?
ના.
તો ઓટો પડી પછી ઈકણ જાવ.
ના પડ્યું.
આપણો એ કોઈ કીધું નહીં પાછું.
આ તો કોઈ નક્કી ના કહેવા જવા ભાઈ.
તાણ
નહીં, આમ હું તો કોઈ બોલ્યો નહીં.
બોલે એવું જ નહીં લાગતો હો.
આમ તો ભોળા છે અમાર ભાઈ તો.
ભોળા જો ખીચડી ખાઈ ખાઈને આવી રહ્યા છે.
અરે આપણે ભોળાવાનું.
મારા પદમાં બહુ વાલી છે, હું કદી બોલું ને.
આ પદ્મા ભાભી ની આદમ ને આદમ હબુડા હુકાઈ ગયા છે અમે.
ના ના, પણ અરે પણ રોવા યાર શું કરવા ખોટું? રવા દે, પાણી ઘટી જાય આમાંથી.
હેડો જીએ, હેડો જીએ બધા થઈ.
તારું કરું તાની યાર.
દેવભાઈ બધા જીએ હેડો.
ત્યારે જીએ.
હેડો તા.
કઈ
હાલ.
આરામ જ આવો
એટલે તમે યાર રાતમાં તો કયું ઊભું કરો બધું.
તો કાલ રાખો તા.
કે હાલ તો કોઈ સાધન બાધન નહીં.
કાલ બોલાવો તા, કાલ આવીએ.
કાલ હવે જાવ મમ્મા આપણે બધા.
હવ.
આ કેટલું આઘું છે?
હા, હું તો કરી કે સવારે જાવ.
એટલે ગાડી મૂક બોલાવાય.
તું તો બોલાય જ કે આવો હુકાઈ ગયો છે ને. ચોખા ખાઈ ખાઈ.
એ ચોખા જ કહું તારું કહું, કોઈ સર ના રોધવા વાળું, રોટલા કરવા વાળું. પદમાં જતી રહી, કોણ રોધ્યાલા?
એ શીખવું પડે.
આપણે ના શીખાય.
હાથે રોટલા કરી દેવાના હું વળી.
તાને.
ખીચડી રોધીને ખાવું તો શું કરે તાર?
ખીચડી તો ખવાતી છે વળી.
ભૂસે રહેવાનું.
રોટલા બનાવી દેવાના તમ.
નહીં આવડતા.
એ તો શીખવા પડે.
ચોખા વધારે આવે છે કંટ્રોલમાં અહીં.
એમાં તાણા ચોખા જેવા થઈ ગયા.
તાણ નેઠવાળા તો પડ્યું કે.
તારું શું કરે? ખીચડી તો ખાવું પડે કે.
ખીચડું ખાઈ ખાઈને તો અમે હબુડા આવી રહ્યા છે.
ખીચડી સાઈઝ ખાવું છું.
હજુ પદમાં મહિનો ના આવે તો આ તો પટી જવાના.
પતિ જ જોય કે જુઓ હબુડું શરીર આવી રહ્યું છે ને હું તો.
તાણ હું
તો ફોને ઉપાડતી નહીં ને જઈ શેરી તો.
અમાર ઘેર ખાવાના આવી એકલે તું.
હું તો કોઈ ના જાઉં ખાવા.
શેરમના લાડુ છે પાછા.
અને કેવડાભાઈ તાણે માં પદ્મા ભાભી લેવા નતા ગયા કુ આટલા દાડાથી બેહી રહ્યા છો?
જ્યો તો તા ભાભી લેવા પદ્માને, પણ આ પૈસો હારો રહ્યો ને, એને ધોકો લઈ આખા ગામમાં નારાય તો મને.
એ થાબલી મુઢા, તારા તો એવું થાય.
શું થાય? હારો થાય.
હારું થાય, સસુરજી જ હોય સસુરજી.
પણ સસુજી એવું કે યાર?
તું ને તારી ના કહેવાય એમ કઉ છું.
પણ હારો જ કહેવાય પૈસલો.
પણ સસુરજી કી તો શું ફરક પડે, પપ્પા કી તો.
પણ એ કામ છે એટલે પપ્પા પપ્પા જ કરતો તો.
તાર શું થયું?
પણ ધોકો લઈ આવ્યો ને એટલે પછી નાઠો ને એટલે પછી ઘેર આવી પૈસલો પૈસલો કર્યો.
અલ્યા એ તો તારાથી મોટા હોય પણ.
એ મોટા હારો હોય તો હારા રીતે રહી યાર, પણ ધોકો લઈને આખા ગામમાં ના દોડાવાય કે?
તારનું ડિસિઝન બદલી ન આવ્યું તું ઈ?
માં ભાભી લાવવાનો ઈરાદો જ નહીં હોય એટલે પછી બદલી જ કાઢી કે.
તાર
પદમાં તો હતી જ નહીં કર.
તાર તો જઈ હતી.
એરંડા ઉતારવા દઈ દીધી.
અલ્યા,
તો કોમ કરાવવા જ લઈ ગયેલા તાન જો.
પણ હું કરું?
તારે એરંડે જ આવું તું ખેતરમાં.
પણ ધોકો લઈને હત્યાનું થાય એરંડે.
યસ.
ના ભોણા, મોડું થાય ને હું હેડું તાર. આપણે હવાઈ લેવા જાવું.
પણ મામા પદ્મા લઈ આવજો કે.
હવાઈ જઈએ.
અત્યારે હવારે જઈએ.
હા, ગાડી બોલાવજો.
ના, હું નહીં આવું, તમે એકલા જઈ આવજો કે.
કેમ?
હું નહીં આવું.
ધોકો પડે એવું રાખું તાણે.
ના, મને ધોકો મારે તો નહીં મારે.
હા, રાણા તો જઈએ અમે દેવભાઈ બધા થાવ.
આજે તાન મામા
હા.
જવું છે તખાભાઈ?
હા,
મામા ભૂલતા ના
જવું છે?
એ હા, આવજો તાર.
હો.
હા, આવજો.
મોમો પદ્મા લાવશી.
એ તો મને ખબર.
લીયાવચી જઈને તો
યારજી તને ખબર છે?
ઈવન તો ઓળખાણ બહુ મોટી છે એ બાજુ.
તો તો ચાલે યાર, આપણને ખબર નહીં શું કાકી એ તાર.
પછી કોઈ નક્કી ના કહેવાય.
પદ્મા બહુ યાદ આવે મને યાર.
આ તો મેં પદ્મા ભાભી બીજા પરિણામ નક્કી કર્યું હોય તો વળી
એવું એ બને પાવું કેવડા.
એ તો
અત્યારે તો કોઈ નક્કી ના કહેવાય.
તાર
પણ મારાને ફોન કર. મને પદ્મા બહુ યાદ આવે છે યાર.
કે
યાદ કરી કરીને તો હબુદા ઉકાઈ ગયા તો હું તો
તારે હું કરું?
પાણી ઘટી ગયું છે રોઈ રોઈ શરીરમાંથી.
આખો દાડો રો રો કરતા ઈ.
ફોન આવ્યો મારા પદ્માનો. પદ્મા બોલી તો ફોન મને ઉપાડતી નથી. હું કરતું હોય કે કાઢી લઈ કોઈ ના. હું કીધું પણ હું કરું હોય?
એટલે ચમ રોવું છે લે? હું કે લે રોવું છું તું?
લે ભાઈ, મારા મોમા કહેજો કે પદ્મા કહેજો કે છેલ્લે રામ રામ છે.
હું ના હોય.
હા,
પૂછ્યું પણ કેવડા ભાઈ?
એવું થયું લે.
મારા પદ્મા બીજા લાગે છે.
અલે
એ ન અલે પી ગયો લે.
અરે કેવડા ભાઈ, એ કેવડા ભાઈ, કેવડા ભાઈ, કેવડા ભાઈ આવ.
અલે પી ગયો. એવડા એવડા પદમાં જતી રે ગુલે તારે.
અરે કેવડા ભાઈ રોજ જઈ ગયો.
મારો વિશે દવા પી ગયો લે તો. હા,
કેવડા ભાઈ, એ કેવડા ભાઈ, કેવડા ભાઈ, બે ભાઈ એવું થઈ ગયું માં ભાઈ ને.
અરે જતા રહ્યા લાગી જાતો.
આમ સીધા તો ઊંઘાડો છે.
સીધો ઊંઘાઈ ગયો તું. અને યાર મોમાન ફોન કર તે આવે. આ જો, આમ જો, આ જો.
હું ફોન કરું માં મોમા હાલ.
એ કોઈ નહીં. એટલે શોમલા ધબકાર જ નહીં.
હેલો, હા મામા, આ કેવડા ભાઈ કોક થઈ ગયું છે, હાલ પાછા આવજો જલ્દી. હું હાલ આવો જલ્દી. હાલ.
આવે છે આબા દે.
ઓ આવું છે હાલ.
નહીં, આ જો. યા યા
શું થયું લે ભણાને?
જોજો તો આ ફોને નાટક કર્યો છે.
ડોક્ટર તો બોલાવો.
ડોક્ટરને ફોન કરું હું હાલ.
ફોન કરો કે
કરજો, ફોન કરજો ભાઈ.
હલો, હા સાહેબ, હાલ આવજો, મારા ભાઈનું કોક થઈ ગયું છે એકણ હાલ. ઓવે કોક બાટલી પી ગયા છે. ઓ હાલ આવો જલ્દી. હારું હાલ આવો.
ઇમરજન્સી કે આવે? ઇમરજન્સી એમ કહેવાનું હતું તારે.
આવું છે હાલ એ તો.
તખાભાઈ,
ડોક્ટર આવે છે?
ડોક્ટર આવે
ડોક્ટર તો આવે છે, પણ આપણે પેલી વિધિ કરવી નહીં પડે હવારે.
એ તો કઈ પેલા ડોક્ટર ને તો આવવા દો.
સિદ્ધપુર ફોન કઈ નોંધાઈ ગયો કાકા, લાવવાના છીએ લઈને અમે.
ફોન હજી ડોક્ટર તો આવે.
પણ હાથ તો ખોલ, ડોક્ટર નું જ આપવા દ્યો.
એ આયા ડોક્ટર તો.
હા
હેડો કિયા જલ્દી. ખબર નહીં પડતી કે મારે ઇમરજન્સી હતું.
આ તો હું ઊંઘ્યો તો હું ઘરમાં એટલો હતો, આમ ફોન આવ્યો એટલો.
અમે ઊંઘ્યા નહીં, ઊભા થઈ ગયા અહીંયા બેઠા તા અહીંયા.
જોજો સાહેબ.
શું છે?
જોજે હું થયું છે.
કોક બાટલી પી ગયા છે.
કી દવા પીધી? બાટલી કી બાટલી?
બાટલી લે લાલજી ભાઈ સુમા.
આ રે બાટલી પી ગયા.
આ તા માથાની છે.
હા.
હા.
આખી પી ગયા છે ને એટલે બે ફોન થઈ ગયા. ત્યાં તો પોણી શોટ કરો, આમ કમ્પ્લીટ ઉભા થઈ જાય.
લે અમારા મનમાં જતા રહ્યા.
બીજું કોઈ નહીં થયું.
હું પાણી લાવું તાણ.
નેતા પોણે પોણી લેતા પોણે.
સુમા જલ્દી લાય પોણી.
લેજો.
હા, આમ શોટ કરો, કમ્પ્લીટ થઈ જાય ઉભા.
લેજો સાહેબ, સોટજો.
જો આવી ગયા ને એ તો આ તો સોન પી ગયા ને એટલે પેલા થઈ ગયા હોય.
લે આઈ ગયા તો. તાણ.
શું હતું દેવા ભાઈ?
લે લે પાવ
લે હવે ખબર જ નહીં ભાઈ.
નાટક કરી રહ્યા તો.
પાણી થોડું.
પાણી પીજે થોડું.
હા,
પાણી પીવા કરો તમે.
હું થઈ ગયું તું મને?
લે.
બે ફોન થઈ ગયેલા. પદ્મા ભાભી નો ફોન આવ્યો તો ત્યાં તાવની બાટલી આખી જો પી જવાની આવતી હતી.
ઓહો, કે પદ્મા કહેતી હતી કે મને
હા, હું જાઉં તાન.
હા, પૈસા તો હું તો હવારે જે થતી હોય તો ફ્રી હાલ દે રાતની હો.
બીજો પહેરાવે છે,
એ તો પૈણા હો પૈણા તો હું બીજી લાવી આલો કાલે વારી.
તો પદ્મા એ રહી એકના એક હતી મારી.
અલે એવી તો આવે હત્તર.
એનો ફોન આવ્યો કે મને કાલ બીજો પહેરાવે છે.
ઓમ તાકીએ થાપડી મુઢા. એના વાળે દવાઓ પીવાની અને એ તાવની વાત કરીશ તે.
કોનું કરું?
બીજી લાવી દે એમાં હું બી હોય.
બીજી લાવશો.
પીવું છે ભાઈ પાણી?
ચાંદી બાટલી હતી અરે.
પીએ છીએ હાલ પોણી બોણી હુકાઈ ગયું છે.
તો હું હતા
મેં કે પેલી દવા, પેલી ગવાની દવા છે.
ખોટા 500 રૂપિયા ડોક્ટર લઈ જાય ને
તાણ.
હું તો મોમાને પાછા બોલાયા હતા અને જેઠ પહોંચેલા.
કોઈ કરી ના.
તે મોમાં કીધું તું ને,
શું કીધું તું?
હજી તો ઘેરે પહોંચ્યો નહીં પૂરો.
પણ તરત ફોન આવ્યો તો મારા પદ્માનો
એ
કે મારા કાલ બીજા લગન છે.
હો ગયો, આપણો બીજી લાવી દેવું. બે ભાઈ જોજો પાછો ચોય
ઝાટકો અડ્યો તો.
ચો હોય તો જોજો. બીજી લાવી
બીજો પદ્મા ભાભી લાવી દે, આપણે છે એનું ઉપર સાપ મારી શકો.
જોવાય કીધું જ ખરું.
પણ એના જેવી ના મરે યાર.
તાણ હું.
એનાથી અસલ ઓછી લાવશું.
અલ્યા એનાથી રૂપ રૂપ ની મળી છે પદ્માઓ.
પણ મને ગમે તે કઈ પદ્મા લઈ આલો,
અરે કાલ બપોરે હેડ વાત કરીશ તે.
બે ભાઈ ઓછી કાઢજો આપણે તો હો.
હોજી કાઢું વળી.
ગમે તેટલા પૈસા થાય હું
પણ જલ્દી ઓગજો પા,
ઓવર.
આલો.
આના કામમાં ભાઈ તો પા ગોડા થઈ ગયા પા.
અલ્યા ગોડા ના થવાય, દવા પીવાય રીએ વાત કરીશ તે.
5 લાખ થાય તો ચાલશે, આપણે લાવી દેવાની છે.
પણ મને ખબર મારા મનમાં પદ્મા કે મારા લગન છે એટલે મને અસુમાન ઝાટકો આવ્યો એટલે હું દવા પી લીધી.
એ તો હું કરંટ હતો એ ઝાટકો આવ્યો તને.
હવે બીજી પદ્મા લઈ આલો, એને અમે કદી નહીં લાવું.
અને એલા બી બંધ થઈ જાય હવે. હવે આવું કરતો ના પાછો. ઓવર.
હા
જેટલા પૈસા થાય ને એટલા ચાલશે, પૈસા અમે હાલ દેવું.
કંકુન કન્યા લાવીએ આપણે, શું પૈસા ખાલી ખર્ચો જ થાય, બીજું કેવું
હા, મારા પદ્મા
હા તો કરજો.
તખાજી.
જ જો, મારા પદ્મા લઈ આલો.
તાણ. આ મોમો નહીં બેઠા આવડા મોટા.
બહુ ગભરાઈ પણ
મોમાં બીજી પદ્મા લઈ આલો, એ તો હદ હતી અમે.
બીજી લાવીએ. દેવાભાઈ વાત કરી દીધી.
તાણ. એ તો કોન્ટેક્ટ લઈ લીધો હવે, તું બંધ થઈ જાય હેડ.
હા તો અમે લુંગો મુગો લુખી દઉં અમે.
બે હતા
અમે જઈએ તારે હવે.
હા તો જો.
આવજો ને.
ચિંતા ના કરતો પાછો, નકી યાદ આવશે ફેર.
અમે કદી ના લાવો, એને બીજી લાવો પણ એને નહીં લાવો.
બાય.
અમે કાલ આવીએ છીએ, જવાનું જ છે, લાવી દઈએ હો.
હા, હેડો.
એને નહીં લાવી.
ઊંઘો તા ને અમુ.
બીજી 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 લાવી.
બીજી બીજી.
બીજી લાવીએ, બીજી આપણે કાલ.
હારું, અમે આવા નાટક ના કરતા પા, દવા બવાના પા. ઊંઘો શાંતિથી અમે.
ના કરો અમે.
હારું, ઊંઘો તાર, હું એ જઉં છું અમે.
હા, શોમાં આવજે તાર.
હારું.
હો.
હારું.
હું અમે ઊંઘું છું.
હારું, ઊંઘો.